મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ડાંગ જિલ્લામાં સુબીર તાલુકાના અંતરિયાળ સરહદી વિસ્તારની બિલિયાંબા પ્રાથમિક શાળા, બાલવાટિકા, પ્રાથમિક ઉપરાંત માધ્યમિક કક્ષાએ કુલ એકસો સત્તાવીસ બાળકોને નામાંકન સાથે શૈક્ષણિક કીટ અર્પણ કરીને કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનો રાજ્યવ્યાપી શુભારંભ કરાવ્યો હતો. બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉલ્લાસમય શિક્ષણની ઉજવણીના અવસરે મુખ્યમંત્રી શ્રી વરદ હસ્તે શૈક્ષણિક અને રમતગમત સહિતના ક્ષેત્રે પોતાની પ્રતિભા સિદ્ધ કરનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ અવસરે માનનીય વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર આઠમાં ડાંગ જિલ્લામાં શાળા પ્રવેશ કરાવેલ તેવા એકવીસ વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહીને મુખ્યમંત્રીશ્રીને તે સમયનું સ્મૃતિ ચિત્ર અર્પણ કર્યું હતું. આ ઉપરાંત સાપુતારા નોટિફાઈડ એરિયાના સ્વભંડોળમાંથી મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજનામાં રૂપિયા અગિયાર લાખનું યોગદાન અર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીશ્રી આ પ્રસંગે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનરી નેતૃત્વમાં થઈ રહેલ વિકસિત ગુજરાત, વિકસિત ભારતના નિર્માણમાં શિક્ષણને અગત્યનો પાયો ગણાવ્યો હતો. તેમણે બાળકોમાં રહેલ પ્રતિભાને ખીલાવવા સહિયારા પ્રયાસનું આહવાન કર્યું હતું, તેમજ ભાવિ પેઢીના ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણની સાથોસાથ પર્યાવરણની મહત્તા જણાવી મહત્તમ વૃક્ષારોપણ કરવા અપીલ કરી હતી.